કપરાડાના વડદેવી ફળિયા પાસે સ્કૂલ બસના ડ્રાઈવર પર ટ્રક ફરી વળતા ડ્રાઈવરનું કરુણ મોત નીપજ્યું. તારીખ 5 ફેબ્રુઆરી સોમવારના રોજ સવારે 6:45 વાગ્યે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, કપરાડા તાલુકામાં રહેતા અને સ્કૂલ બસમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા 29 વર્ષીય યુવાન પર પાછળથી આવતી ટ્રક ચડી જતા યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના માંડવા રાવફળિયામાં રહેતા 29 વર્ષીય કીર્તિકુમાર સુરેશભાઈ ગામિત નાનાપોંઢા ખાતે આવેલી સ્વામિનારાયણ સ્કૂલમાં બસના ડ્રાઈવર તરીકે હંગામી ધોરણે ફરજ બજાવે છે. જેઓ આજરોજ સવારે 6:45 વાગ્યાના સુમારે પોતાની સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈને નોકરી પર જવા નીકળ્યા હતા, જે દરમિયાન તેઓ માંડવા ગામના વડદેવી ફળિયા પાસે આવતા ટ્રાફિક હોવાથી તેઓ પોતાની બાઇક પર બેઠા હતા. એ અરસામાં પાછળથી આવી રહેલી ટ્રકના ડ્રાઈવરે કીર્તિકુમાર ગામિતને પાછળથી અડફેટે લેતા કીર્તિભાઈ ટ્રકની નીચે આવી જતા ટ્રક તેમના શરીર પર ફરી વળી હતી, જેમાં તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ જતા સારવાર માટે પ્રથમ નાનાપોંઢાની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો અને ત્યાંથી નાનાપોંઢા ચિરંજીવી હોસ્પિટલમાં ખસેડાયો હતો. ત્યાં તેમની તબિયત વધુ લથડતા તેમને વધુ સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.